એટલે એમના વતી અમે ઊભા છે. એમના એક એક પરિવારને એક કરોડની મુઆવજા આવશે, પછી જ અહીંથી બોડી લઈ જશે. જે પણ લોકો પૂછે ને પીઆઈ સાહેબ, આપણે સંમતિ વગર બોડી નહીં ઉઠાવતા.
એ તમારા મેનેજમેન્ટમાંથી કોણ છે?
એમના પરિવારને અમે પૂછી લઈએ.
જો, પ્રોસિજર પેલા પૂરી પૂરી કરી લેવા દો.
ના, પણ એમના મેનેજર આ ભાઈ તો આપણે સાહેબ, આ ભાઈ આપણે યુનિટ મેનેજર છે, એમની પાસે કોઈ ઓથોરિટી નથી.
પરિસ્થિતિ જો હોસ્પિટલે પહોંચી જાય, એફએસએલ નું કાર્યવાહી કરી લે.
એમના એચઆર મેનેજરને કે કોઈને પૂછીને તમે નક્કી કરો.
બાર સાડા બારની ઘટના છે.
બેસો. સાડા બારની ઘટના છે, સાડા ચાર વાગ્યા સુધી
અત્યાર સુધીમાં તો એમના પ્રતિનિધિઓ અહીંયા આવી જવા જોઈએ ને. હે,
કોણ છે કંપનીમાં?
આટલી મોટી ઘટના ઘટી છે યાર.
એમને જરા બોલાવો.
એમને સાહેબ તમે બોલાવો.
સાઇટ માટે તો સાઇટ મેનેજર હું જ છું, તો સાઇટ રિસ્પોન્સિબલ.
ના, પણ ઓથોરિટી તમારા પર છે કે પૂછી લો.
નહીં નહીં, ઓથોરિટી આપની પાસે છે?
એટલે મારી પાસે, યસ, મેં તમને અ, કીધેલું ને કે ભાઈ, આ આ જે બનાવ બનેલો છે બહુ દુઃખદાયી બનાવ છે અને કંપની કંપનીનું મેનેજમેન્ટ બધાના ફેમિલીની સાથે છે અને એમના અમારાથી જે બનતી સહાય કરવા માટે તૈયાર છીએ.
તમે નક્કી કરી શકો છો કંપનીની.
અને એના ભાગરૂપે અમે અ, દરેક પરિવારને કે જે ચાર અ, શ્રમદાર કામદારોના, જે અમારા ભાઈઓના અ, હાદસો બન્યો છે, એમના પરિવારને અમે દસ લાખ રૂપિયા પર પર્સન કે જેમને એક્સગ્રેશિયા તરીકે અમે કંપની તરફથી એમને આપવા માટે નક્કી કરેલું છે.
આપ એ સિવાય આપણા મેનેજમેન્ટ સાથે વાત કરી લો.
ના, માનવતાની રીતે આજે આટલી બધી મોંઘવારીમાં પેલા નાના નાના બાળકો છે, એમણે તો આખો છત્રછાયા ગુમાવી છે ભાઈ. દસ લાખ રૂપિયામાં કઈ નહીં થાય.
દસ લાખ નું શું થાય?
દસ દસ લાખ તમે બધા શાંતિ રાખો, વાત કરીએ.
બેન પાછા ફેમિલી.
એટલે ફેમિલીમાં છે, તમે ઉપર તમારે જેની ઓથોરિટી સાથે વાત કરવાની રીતે કરો. એક એક પર પરિવારને, કેમ કે બિચારાને તમારી ભૂલના કારણે તમે આવી કામગીરી તમે હોપો જ કઈ રીતના? સેફટી નથી. બ્લાસ્ટ થાય તો તમારે વેલ્ડિંગ કરાવવાની શું જરૂર હતી?
એટલે સાહેબ, એમાં એમાં હું થોડુંક
એટલો મોટો બ્લાસ્ટ થયો, ચા બે બે લાશો તો ત્યાં પચાસ મીટર દૂર પડી, ગેટની બહાર પડી.
સાહેબ, એમાં હું થોડુંક ટેકનિકલી તમને,
એટલે તમારી ભૂલ છે. પ્લાન્ટ મેનેજર તમે છો ને?
હા, નો ડાઉટ સર, રિસ્પોન્સિબિલિટી, પણ હું તમને એમાં
હા, ને આવી રીતે.
બાકી બધા સાઈડમાં રસ્તો ખાલી રાખો.
કહેવા માંગીશ લે ભાઈ, સાઈડમાં ઉતરો, જાઓ.